કેસર કેરીની આવક વધતા તેના ભાવ નીચે જઈ રહ્યા છે, જેના કારણે કેરી પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી. અમરેલી અને સાવરકુંડલા, ખાંભા અને રાજુલા પંથકની વાત કરવામાં આવે તો અહીં શરૂઆતના તબક્કે કેસર કેરીનો ભાવ મણે ચોવીસો રૂપિયા મળતા હતા. જો કે તલાલા માર્કેટમાં કેરીની આવક વધતા તે ઘટીને સોળસોથી બે હજાર સુધી પહોંચી ગયા છે. કેસર કેરી પકાવતા ખેડૂત મધુભાઈ સવાણીના કહેવા પ્રમાણે વાતાવરણમાં આવેલા બદલાવને કારણે કેરીના સ્વાદમાં બદલાવ આવ્યો છે. પાકમાં સાહીઠ ટકાનું નુકસાન થયું છે. વિદેશમાં આજે પણ કેસર કેરીની માંગ છે, પણ ઉતારો ઓછો હોવાથી માંગ પ્રમાણે કેરી એક્સપોર્ટ થઈ શકતી નથી. તેમણે ઉમેર્યું કે ઓર્ગેનિક ખેતી થકી ઉત્પન્ન થયેલી કેરીનો સ્વાદ આજે પણ યથાવત છે.
આપણે આ પોણે બસો વીઘાનું છે વાવેતર આંબાનું, દસ હજાર થળિયા છે આપણી પાસે અને આપણે એક્સપોર્ટ ક્વોલિટીનો માલ યુએસ એક્સપોર્ટ કરીએ છીએ અને જે કોઈ બ્રાન્ડ છે, અમદાવાદ છે, કોઈ આપણે પાર્ટી બધાને આપણે મોકલીએ છીએ. આ વર્ષેમાં સ્ટાર્ટમાં બહુ સારું હતું. ગ્લોબલ વોર્મિંગના હિસાબે માલમાં પચાસ ટકા માલ જોશે અને પચાસ ટકા માલ ખરી ગયો છે, એટલે એના હિસાબે થોડુંક ઇજારાદારોને થોડોક માર વધારે છે, પણ વસ્તુ સારી છે. અત્યારે ક્વોલિટીમાં કેરીમાં કોઈ નુકસાની નથી.
ગ્લોબલ વોર્મિંગને હિસાબે વાતાવરણ ચેન્જ થાય છે, એટલે કેરી પચાસ ટકા જેવી રહી છે. આ સાલ કેરી અમેરિકા જે જાય છે એની કરતાં પચાસ ટકા જશે અને દક્ષિણ કોરિયા. સવાણી ફાર્મની કેરી બે દેશોમાં જાય છે બહાર. અત્યારે પાકમાં કેરી સારી છે પણ પાક ઓછો છે, એટલે જે નફો થવો જોઈએ એ નહીં થાય. અને આ ઓર્ગેનિક ફાર્મ છે, એટલે અત્યારે ગૌ આધારિત ખેતી તરફ વળવું જ પડશે.